મિત્રો, કેમ છો? મને લાગે છે બધા મજામાં જ હશો. તારે હાલો તારે આપણા નવા બ્લોગમાં આજનું તમારું સ્વાગત છે. આજે પહોંચી જાય છે આપણે વાડી અને કરી દીધું છે હાંઠી પાડવાનું ચાલુ. તમે જો ટ્રેક્ટર હાલે બાકા જીકી, જો ટ્રેક્ટર હાલે અને હાંઠી પાડવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે આપણે ફટાફટ હાંઠી બાઠીઓ કાઢી અને પછી કરવાનું છે પડું લેવલ. જોઈ લો તમે, જો તારા હાંઠિયું તો ડૂસે ડૂસા કાઢી નાખે છે હાંઠિયું પાડવાના. તમે જોવા જો અડધી છે બાકી અને હવે થોડી ઘણી બાકી રહે છે, એટલે આપણે વાયા ઘાયા ઘા વીણતા પણ જાય. જોઈ લો આપણે કરી નાખ્યા હાંઠિયુંના ઢગા ઢગા. અને અત્યારે આવી ગયા છે આપણે સાયા બેવા, કારણ કે બળાપ જેવો ટાટો પવન આવે, એમ ન થતું ઊભું થવું. આવી ગયા જો ખમરિયાલા આ બધા, જો ટ્રેક્ટર જોયા, ટ્રેક્ટર કેવું ચાલે. ચાલો સડો પાછા, શું તારે હાથ વીણવા? હે ફાઇનલી તારા આપણા મોટા ખેતરથી પગી જશે ઘરે અને ઘરેથી જઈશું પાછા વાડીએ ઈંગલું ખોડવા માટે. તો ફટાફટ નીકળી જાય આપણે વાડીએ જવા માટે. તો ઘા ઘા જાય અને ઈંગલું ખોડ દે. તમે જો મોટરસાઇકલમાં લઈ લીધી આપણે ઈંગલું. ચાલો તારા ફટાફટ ઈંગલું લઈને જાય વાડીએ. તારા પછી પહોંચી જશે આપણે વાડીએ અને વાડીએ તમે જો પાણી ચાલુ છે બાકા ઝીકી, કારણ કે બાકા ઝીકી પાણી જોકે આપણે તો નથી વાળતા આપણે ઓલા, કારણ કે રોજ ઓલા ખૂટિયા રહીને ઘરે જાય છે, તો આપણે મારવાના છે ફરતા ઝટકાના તાર. તો ફટાફટ ઝટકાના તાર મારી દઈએ અને ઝટકો પણ લાવે છે તો ઝટકો પણ મારી દઈએ. તો ચાલો તારા ફટાફટ આપણે મારી દઈએ ઝટકાના ફરતા તાર. ચાલો તાર પહોંચી જાય છે સપલા મારવાના, મારી દઈએ ફટાફટ સપલા. હા જો આ સપલા હે, અને તાર આની યાર ફટાફટ મારી દેવી. અને બોરા જુઓ તમે સમજો, આ હા બોરા એની તો વાત જ ન થાય. સમજો ખાવા હોય પહોંચી જાવ. સમજો બોરા જુઓ તમે, સમજો એક નંબર બોરા હોય ને, ગળ્યા હાંકર જેવા. નીચે કેવા પડ્યા હું તમને બતાવું. જો સમજો કેટલા પડ્યા, કઈ ઘટે જ નહીં, ખાવા હોય પહોંચી જાઓ. ફાઇનલી તારે આપણે પહોંચી જશે વાડી અને તમે જો મારી રહ્યા છે બાજરામાં આટો ને તમે જો એકદમ મસ્ત બાજરો થઈ ગયો છે અને ચકલા બકલા જે આવવાનું ચાલુ નથી થયું, પણ હજી તો તમે જો હજી તો ખાલી થૂલી જ આવી છે, થૂલી જ આવી છે બરોબર. તો હજી બાજરો બાજરો બરોબર પાક્યો નથી ને બાજરો પાક એટલે આપણે દરરોજ ચકા તગડવા. ફાઇનલી તારે આપણે રજકો પણ લઈ લીધો. ફોતરું
देखा आपने लापरवाही का नतीजा है।
ફાઇનલી તારા મિત્રો આપણે રજકો પણ લઈ લીધો છે ને હવે છે તલ વાયા. તલ વાયા એટલે યાની કે આપણે નથી વાયેલા, વાયેલા છે બીજા. પણ તમે જો એમાં તાંદળિયો કેવો ખબર ભૂકા કાઢે એવો તાંદળિયો જુઓ.
આપણે કરી દીધું છે ફટાફટ તાંદળિયો લેવાનું ચાલુ ને આમાં છે નકરો તાંદળિયો, તો ફટાફટ તાંદળિયો બાંદળિયો લઈને કર્યું મસ્ત મજાની ઘરે ભાજી. અને આ છે મિત્રો તાંદળિયો, તમે જો આ હા હે હા મજો, આની ભાજી તો એક નંબર થાય, જુઓ તમે. તો તારે વાયરિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને એ દઈ દઉં કમ્પ્લીટ ઝટકાના શેડા. તમે જો આપણે વાળો ઠેડ આમથી ને આ ઠેડ પકડી દીધો છે. હવે ફટાફટ દઈ દઈ ઝટકાના શેડા, પછી ઝટકો થઈ જાય ફટાફટ ચાલુ. હાલો તારા ફાઇનલી મિત્રો વાડીએથી આવીને ડાયરેક્ટ ફૂલ ભૂખ લાગી તો ઘરે ગયા દુકાનમાં, બરોબર? દુકાનમાં ઘરે ગયા પણ ખાવાની જાય નહીં, એટલે શાંતિ બેઠા. હાલો તારા ફાઇનલી પગી જશે આપણે હનુમાન દાદાના મંદિરમાં અગરબત્તી કરવા માટે, કારણ કે આજે થયો છે શનિવાર ને આ હનુમાન દાદા છે આપો આપ. જે પણ કોઈનું કામ ન થતું હોય એક દાન હનુમાન દાદાની માનતા રાખજો, જો તમારું કામ ન થાય તો કહેજો. જય બજરંગબલી.